પૈસા તાજી જ વાત છે. કે બાપજી દરરોજ ઘણી આવક છે, ઘણી આવક છે. મેં કીધું હોજ ઊંઘ આવે? કીધું હોજ ઊંઘ નથી આવતી. મેં કીધું તારા પૈસા તને મુબારક, મારે જોઈતા જ નથી. આપણે તો કશું ના હોય તો એવું લાગી જાય. એક રૂપિયો ના હોય તો એ પડ્યા નથી ને 15મી મિનિટે ઊંઘ આવી નથી સાહેબ. મેં કીધું તમે સમ કરીને આમ ઊંઘો? કે કઈ એક ગોળી ખાઈને હુઈ જાઉં. પછી ગોળીનો કરંટ પાછો હવારમાં ઉઠાઈ તો ઘરવાળી ઉઠાડે, પણ 2 વાગ્યા સુધી એ ગોળીનો કરંટ લઈ શાળામાં આવું અને ઈ આ ઝોકો ખોય. એટલે મેં કીધું હું સમ અમુ ઝોકો ખોય? કે આ રાતે ઊંઘ નથી આવતી, ગોળી ખાધી અને એ ગોળી ખાધી તે હજી 2 વાગ્યા સુધી ઝોકો આવું છું. મેં કીધું ભાઈ અમારે કશું નથી જોઈતું, અમારે તો સંત દર્શન થાય ને એટલી જીવનભરની આ ઊંઘ ઉડી જાય અને મીઠી નીંદર લેવી હોય તો સાહેબ રામ નામનું સ્મરણ, ગુરુનું સ્મરણ, ગુરુની ભક્તિ, સંતોના દર્શન, ભક્તોના દર્શન અને ખોટી ઉપાધિ કરાય જ નહીં. નતા જન્મ્યા એના પેલા તો આપણું માવતર આવી ગયું જગત ઉપર. આપણા પિતાશ્રી આવી ગયા, દાદાશ્રી આવી ગયા, દાદી આયો, ગોમરું નક્કી થઈ ગયું. ગળાનો મેળ ના પડે તો મેળા પડી ગયો. એ ઈશારો સમજી ગયો છું. અમુક તો લાઈટ થઈ જ જાય. કશું મોગ્યું નતું તો એ બધું સેટ થઈ ગયું. તો પછી આપણો ભૂખ્યો ભગવાન હુવડાવે ખરો? ના હુવડાવે સાહેબ. એક જણને કીધું કે ભાઈ તારે હું જુવા? કે મારા જમીનનો ટુકડો જુવા. આમ અંદરથી આવે એ બોલ્યા કરું છું. તારે હું જુએ? માગ માગ. કોક હારું કામ કર્યું કે મારે જમીન જુએ. કે એમ કર, પૂંછ પરથી દોડવાનું શરૂ કર ને અડધા પર સુધી જા અને તને હવારમાં અહીંથી દર્શન કરી દોડ તું તારે જેટલું જવાય એટલું જાનો ભાઈ. હવારમાં 8 વાગ્યાથી લેવાની વૃત્તિ, થોડું વધારે લઈ લઉં, વધારે લઈ લઉં, વધારે લઈ લઉં. આ ખોટી દોડ છે લાગત મને તો અનુભવ થઈ ગયો. અને પછી દોડવાનું શરૂ કરી દે, ધાપોર જતા જતા દંડ ડૂબી ગયો અને હા સર ગયો ભાઈ પટી જા.
જમીનનો મોગ મોગ કીધું, મારે જમીન જુઓ, બહુ દોડતા નહીં. કેટલું જુઓ જીવનમાં આપણે જ શાંતિ ખોઈ નાખીએ છીએ જોણી જોઈને, ઘણું બધું વેતરી નાખીએ ને પછી રાત ઊંઘ ન આવે. બે રોટલી અને શાક જુઓ એમાં આટલા બધા ડખા. હે, એટલે મને તો 2-3 વર્ષ પહેલા દાસ બાપા હું લાયા હતા, એ વખત તો મને કશું આવડતું નતું, ખબર નહીં બોલ્યો તો કે નતો બોલ્યો, પણ ભીખારામ બાપાના આશીર્વાદ મળ્યા તે આજે પાછા ભેગા જ છીએ. પણ એ દિવસે આરતીરામ મહારાજ ને ધીરુરામ મહારાજ બંને જોડે હતા, મારા ભીખારામ બાપા જોડે હતા. એક વખત સંત માટે તાળી પાડો બાપા, તાળી પાડો, તાળી પાડો. સંતના દર્શનથી કલ્યાણ થાય જ. કૃષ્ણ ભગવાન કને ઘેર જ્યાં તમે વિચાર કરો, દુર્યોધને એમ કીધું કે મંત્રી આમ બધા પકવાન બનાવું, પણ ભગવાન તમે મારે ઘેર આવો, પણ ભગવાન ના આયા. વિદુરના ઘેર ગયા ભાજી ખાવા. સાહેબ, સંત ભાવનો ભૂખ્યો, સંત ભાવના ભૂખ્યા. આજે આપણે વિચાર કરો, આ પૂજપરનું ભાગ્ય ખુલી ગયું. તમે જો કેટલા બધા સંતો, વિચાર કરો, આ દર્શન થઈ ગયા, આપણે દર્શન થઈ ગયા. તમે દેવતાનું ઓમ આમ કરી હરગાવો એટલે દેવતા કોઈ દાડો આમ આડી, તમે જો દીવો હરગાવો કે દેવતા હરગાવો ને તો દેવતા ઊભી જ જાય. જોજો હો. સૂર્ય તેજસ્વી છે, દેવતાને હરગાવો એટલે એની દેવતાની જે અગ્નિની જ્યોત છે ને સૂર્ય હોમી જ જાય. નદીનું પાણી કોઈ દાડો ઊભું નથી જતું, નદીનું પાણી પ્રફુલ્લભાઈ દરિયા બાજુ જ જાય. અને માટીનું ઢેફું આમ કરી નાખો એટલે સીધું જમીન ઉપર જ જાય, ઉપર કોઈ દી જ્યું જ નહીં. જે જેમાંથી છૂટું પડ્યું એમાં એ જાય. આપણે પણ ઈશ્વરના અંશ છીએ, ઈશ્વર અંશી છે. આપણે જોથી જુદા પડીએ તો જ આપણે જઈએ તાને સુખ મળે, તાને સુખ મળે. શું લો હોય શું લો, આમ તો શું લાય મટી જા, આમ તો દીવાસળીઓ આવી છે અને આમ તો અંગારા તો સોય જોવા જ નથી બલતા અને કોઈને રાખવાય નથી, કારણ કે હાથ કાળા થઈ જાય. શોખ શોખ શું વળી હવારમાં પેલો બે ઓલે તબલાવું કઈ એટલું પણ એક જોયું શું લો હોય શું લો, શું લામાંથી તમે ઓમ કઈને અંગારો.